વાત કરીએ વેરાવળની, તો વેરાવળમાં પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી છે કે જ્યાં વેરાવળ લબેલા રોડ પર ચીફ ઓફિસર પોતે પહોંચ્યા હતા, ત્યારે પાણીનો ભરાવો થયો હોવાથી પાણી જે નીકાળાયું હતું, જેસીબી દ્વારા પાણી હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ પ્રશ્ન હાઈવે ઓથોરિટીનો છે તેવું ચીફ ઓફિસરે જણાવ્યું.
નહીં, પાણી સ્થગિત થાય તો નગરપાલિકાએ કામગીરી નથી એવો આક્ષેપ થઈ શકે. પાણીનું વહન થઈ જાય વરસાદ પૂર્ણ થયા પછી તો આપણે એ બાબત ન કહીએ, કારણ કે સ્વાભાવિક રીતે પાણીને નીકળવાનો સમય મળવો જોઈએ. અને બે જ વિસ્તારોને બાદ કરતા, જ્યાંથી હાઈવેમાં પાણી આવે છે એને બાદ કરતા શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ પૂર્ણ થયા ગયા પછી ત્રણ ચાર કલાકમાં પાણી નીકળી જતું હોય છે, જે અત્યારે પણ આપણે આ સ્થળે જોઈ રહ્યા છીએ, અન્ય શહેરના વિસ્તારોમાં પણ આપણે જોઈ રહ્યા છીએ. આમ છતાં જ્યાં કંઈ સમસ્યા નાની મોટી હોય છે, નગરપાલિકાની વિવિધ ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે અને જે કંઈ દુરસ્તીના પગલાં ભરવાના હોય કરે છે. આ રાઉન્ડની અંદર આપણે અત્યાર સુધી એકવીસ ઇંચ જેટલો વરસાદ છેલ્લા બે ત્રણ દિવસોમાં થયેલો છે. પરિણામે પાણીને નીકળવાનો સમય લાગે એ બહુ સ્વાભાવિક છે. એ પ્રક્રિયા અત્યારે ચાલુ રહી છે અને ગઈકાલે જેમ બન્યું તેમ થોડા કલાકોમાં પાણી નીકળી જશે.